ભાવનગર શહેરના વિદ્યાનગર ખાતે રહેતા તબીબ રાજીવભાઈ ધંધુકિયા સાથે ઓનલાઈન સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાના બહાને સ્ટોક ખરીદ કરવા તથા તેના પૈસા જણાવેલ એપ્લિકેશનમાં અલગ અલગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી રૂપિયા પચાસ લાખ નેવ્યાસી હજારની છેતરપિંડી કરાયાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસમાં નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે ભાવનગર સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી અને અમદાવાદના જીગર પરીખ અને હાર્દિક પરમાર નામના બે શખ્સોને ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી.